રાજપીપળામાં શાળામાં બાળકોને લઈ જવા માટે સ્કૂલ વાન આજથી શરૂ કરવામાં આવી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બાદ વાહનોમાં ફાયર સેફ્ટીની તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા હતા, ત્યારે કેટલીક શાળામાં બાળકોને લઈ જતી વાહનો પણ બંધ કરી દેવામાં આવી હતી. આજે સ્કૂલ વાહન ચલાવતા વાહન ચાલકે આરટીઓના નિયમ પ્રમાણે પીળા પટ્ટા લગાવી ફાયર સેફ્ટીના બાટલા મૂકી દેવામાં આવ્યા હતા અને સ્પીડ કંટ્રોલ મીટર પણ લગાવવામાં આવ્યું હતું. આરટીઓના નિયમ પ્રમાણે જે 12થી 14 બાળકો લેવાના છે તેનો નિયમ પણ ફોલો કરવામાં આવ્યો હતો.
આરટીઓના નિયમ પ્રમાણે અમે પીળા પટ્ટા લગાવી દીધા છે, ફાયર સેફ્ટી કીટ લગાવી દીધી છે. બીજું સ્પીડ કંટ્રોલ માટે મીટર લગાવવાનું આવે છે એ લગાવી દીધું છે, ફાયર સેફ્ટીનો બોટલ મૂક્યો છે. આરટીઓના નિયમ પ્રમાણે 12થી 14 છોકરા જે અમારા બાળકો લેવાના હોય છે તો એ નિયમનું ફોલો કરવામાં આવે છે. બીજું જે કંઈ આરટીઓના જે કંઈ નિયમ છે, ધારાધોરણ છે, એ પ્રમાણે બધા પેપર્સ અમે જમા કરાવી દીધા છે અને આજથી અમે અમારી ગાડી ચાલુ કરી દીધી છે. તો એ બનાવવા માટે એ કામ આરટીઓનું છે, એટલે અમે ત્યાં પ્રોસેસ કરી દીધો છે, પેપર પેમેન્ટ બધું જમા કરાવી દીધું છે. જ્યારે અમને બોલાવવામાં આવે ત્યારે અમારે ત્યાં જવાનું, ત્યાં સુધી અમને ગાડી ચલાવવા માટેનું આરટીઓ તરફથી રાહત મળી છે.